નમસ્તે દોસ્તો, હું છું અરુણા. અરુણાના કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું મેથીના ગોટા. જો તમને મારો આ વિડીયો સારો લાગે તો લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કર્યા પછી બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવજો અને શેર કરજો. મેથીના ગોટા બનાવવા માટે મેં ત્રણસો ગ્રામ જેટલો બેસન લીધો છે. બસો ગ્રામ જેટલી મેથીને ધોઈ અને સરસ રીતે કાપી લીધી છે. હવે એની અંદર આપણે એક મીડિયમ સાઇઝની ડુંગળીને કાપીને ઉમેરીશું. એક ચમચી જેટલી આદુ, લસણ અને મરચાંની પેસ્ટ ઉમેરીશું. એક અડધી ચમચી જેટલી હળદર ઉમેરીશું. એક અડધી ચમચી જેટલો મરી પાવડર ઉમેરીશું. એક ચમચી જેટલો અજમો આ રીતે હાથેથી મસળીને અંદર ઉમેરીશું. એક ચમચી જેટલા સૂકા ધાણાને મેં વાટીને લીધા છે એ ઉમેરીશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. હવે આ બધી જ વસ્તુને આપણે મિક્સ કરી લઈએ. હવે એક અડધો કપ જેટલું પાણી મેં લીધું છે, એ થોડું થોડું કરી અને આની અંદર ઉમેરીશું અને ખીરું બનાવી દઈશું. ખીરું આપણું બની ગયું છે. હવે હું આને પાંચ મિનિટ સુધી ઢાંકી અને મૂકી દઈશ. હવે આની અંદર થોડો મીઠો સોડા ઉમેરીશું, પછી મિક્સ કરી લઈએ. એક કઢાઈ લીધી છે, એની અંદર થોડું તેલ ઉમેરી અને તેલ ગરમ કરવા મૂકી દીધું છે. હવે થોડું ખીરું હાથમાં લઈશું અને થોડું થોડું કરી અને તેલની અંદર ઉમેરીશું. ગેસ આપણે મીડિયમ કરી દેવાનો છે. હવે આને આપણે પલટાઈ દઈશું. ગોલ્ડન બ્રાઉન રંગના થાય ત્યાં સુધી આને આપણે થવા દેવાના છે. હવે આને હું એક ડીશમાં કાઢી લઈશ. હવે એ જ રીતે બીજા ગોટાને પણ આપણે તરવી લઈશું.
જો તમને મારા મેથીના ગોટાનો વીડિયો સારો લાગે તો લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કર્યા પછી બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવજો અને શેર કરજો. વરસાદમાં ખાવાની આવે મજા તેવા ગરમા ગરમ મેથીના ગોટા બનીને તૈયાર છે. જો તમને મારો આ વીડિયો સારો લાગે તો લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કર્યા પછી બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવજો અને શેર કરજો.